જય સ્વામિનારાયણ મિત્રો. અત્યારે આપણે આવી ગયા ખેતરે ને આ ખેતર છે ને આખું લીમડાનું છે. ઠેઠ લગી તમે જોવો ને, બધા લીમડા વાવેલા છે અને લીમડા છે ને આખા અલગ પ્રકારના છે. એના પાન ખાલી જોવો તમે, આ પાન જો, આપણે બે લીમડા હોય એ લીમડાનું પાન જ નથી. આ લીમડાનો ઉપયોગ જ અલગ છે. એટલે આખું આ લીમડાનું ખેતર છે. હા, 2 વીઘાનું ખેતર છે. બે બે વીઘામાં એકલા લીમડા, એક જ ધારા લીમડા વાવેલા છે. ઠેઠ લગી વચ્ચે એટલું અંતર મૂકવામાં આવ્યું છે કે મોટા થાય તે ઉપરથી ફેલાય ને એ માટે, એટલે આખી જગ્યા મૂકી છે એટલી. અને એક જ લાઈનમાં જો બધા લીમડા જ વાવેલા છે અને મસ્ત આ નજારો છે આખો. બહુ જાજુ ભાગમાં લીમડા વાવેલા છે, એટલે ઘણા લીમડા છે મતલબમાં એમ જો છે ને, આ એક જ ધારા ઠેઠ લગી એક જ લાઈનમાં એક જ ઝા એટલા લીમડા વાવેલા છે મિત્રો. તો ચાલો, જય સ્વામિનારાયણ.